જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં આજથી તારીખ સત્તર સુધી શોપિંગ ફેસ્ટિવલનું આયોજન અ, રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સ્થાનિક ઉત્પાદનો, સેવાઓ, કલાકૃતિઓ, આર્ટિફેક્ટ્સ, ક્રાફ્ટ્સ તેમજ અન્ય સ્વદેશી વસ્તુઓનો પ્રોત્સાહન આપવા માટે તેમજ વોકલ ફોર લોકલ વિભાવનાને પ્રાધાન્ય આપવા હેતુસર રાજ્યમાં વિવિધ જગ્યાઓ પર સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે જામનગર મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનું આજે દસ દસ બે હજાર પચીસથી તારીખ સત્તર દસ બે હજાર પચીસ સુધી પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે જામનગર મ્યુનિસિપલ કમિશનર ડી એન મોદીના અધ્યક્ષસ્થાને જામનગર મહાનગરપાલિકાના સભાખંડ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોપિંગ ફેસ્ટિવલ દૈનિક સવારે દસ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ચાલુ રહેશે. સ્વદેશી મેળા માટે કુલ નેવું ફૂટ બાય એકસો પંચાણું ફૂટનો ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા સ્વસહાય જૂથના જુદા જુદા ચુમ્માલીસ પીએમ જેવાય યોજના હેઠળના લાભાર્થીઓને તેમજ હેન્ડીક્રાફ્ટ આઇટમના સ્ટોલ માટે અગિયાર લાભાર્થીઓને વિનામૂલ્યે સ્ટોલ ફાળવવાની કરવામાં આવી છે. આ ઉપરાંત સ્વદેશી મેળાનો લાભ પીએમ સ્વનિધિ યોજનાના જુદા જુદા ચોવીસ લાભાર્થીઓને પણ લાભ મળે તે માટે સ્વદેશી મેળા સાથે ફૂડ સ્ટોલ પણ વિનામૂલ્યે ફાળવવામાં આવ્યા છે. શહેરના મહત્તમ નાગરિકોને વિકાસ યાત્રામાં ભાગીરથ બનાવવા સ્વદેશી મેળા દરમિયાન દૈનિક રાત્રે આઠથી દસ કલાક સુધી જુદા જુદા ભવ્ય સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન પણ કરવામાં આવ્યું છે. દિવાળીના તહેવાર દરમિયાન સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવાના હેતુથી સ્વદેશી વસ્તુઓ તેમજ શોપિંગ ફેસ્ટિવલની મુલાકાત લેવા કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી છે. આ પત્રકાર પરિષદમાં નાયબ municipal commissioner Jhala, city engineer Bhavesh Jani અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
શોપિંગ ફેસ્ટિવલ તરીકે જામનગર ઉજવી રહ્યું છે સ્વદેશી મેળો. આજ રોજ બપોરે બાર વાગ્યાથી માનનીય મેયરશ્રી અને અન્ય તમામ પદાધિકારીઓની હાજરીમાં આજરોજ આપણે જામનગર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે એક ભવ્ય મેળાનું આયોજન કર્યું છે, જે તારીખ દસથી શરૂ કરીને સત્તર તારીખ સુધી અવિરત ચાલશે. સવારે દસથી રાત્રે દસ વાગ્યા સુધી આ મેળાનો ટાઈમ રહેશે. આ મેળો આપણે જે લોકલ કારીગરો છે, આપણા સ્થાનિક કારીગરો છે કે જે લોકો અલગ અલગ હસ્તકલાની અને વિવિધ પ્રકારની કારીગરીની ચીજવસ્તુઓ બનાવે છે, જેની દિવાળીના તહેવારના પહેલાં પહેલાંના સમયમાં લોકો હોંશભેર ખરીદી પણ કરતા હોય છે. તો જે સ્થાનિક કાર્યકરો કે જે લોકો પાસે આર્થિક અને નાણાકીય રીતે એટલી સદ્ધરતા નથી, એમને રાજ્ય સરકાર દ્વારા એક સરસ મજાનું માર્કેટ પ્રોવાઈડ કરવાના હેતુથી આપણે આ શોપિંગ ફેસ્ટિવલ સ્વદેશી મેળો જામનગર ખાતે આગામી એક વીક માટે રાખવામાં આવેલ છે, જેનો આપ સૌ નાગરિકોને લાભ લેવા વિનંતી છે.
આની અંદર લગભગ સો જેટલા સ્ટોલ, લગભગ સાઠ પાસઠ જેટલા અલગ અલગ ચીજ વસ્તુઓના સ્ટોલ છે, તો લગભગ ચાળીસ જેટલા સંખ્યામાં ખાણીપીણીના પણ સ્ટોલ રાખવામાં આવેલા છે. એ ઉપરાંત રોજ રાત્રે આઠથી દસ દરમિયાનમાં સ્થાનિક લોકસાહિત્ય, લોકસંગીત, લોકનૃત્ય અને હસાયરો લગતા વિવિધ કાર્યક્રમો થવાના છે, જેમાં છેલ્લા દિવસે એટલે કે તારીખ સત્તરમીના રોજ શ્રી સાંઈરામ દવેનો પણ એક મોટો કાર્યક્રમ મેગા ઇવેન્ટ તરીકે રાખેલ છે. તો આ મેળામાં સૌને લાભ લેવા માટે આપ સૌને નિમંત્રણ છે.